Welcome back to Gujarati Media Factory. આપની સાથે હું વિવેક. અત્યારે માર્કેટની અંદર અલગ અલગ સ્માર્ટફોન લોન્ચ થઈ રહ્યા છે અને એ પણ ભરી ભરીને અલગ અલગ ફીચર્સની સાથે. પરંતુ અત્યારે મોસ્ટ ઓફ સ્માર્ટફોન યુઝરનો પ્રોબ્લેમ છે કે બેટરી ટકતી નથી. જે અત્યારે તમે એન્ડ્રોઈડ લઈ લો કે આઈફોન, ગમે એ સ્માર્ટફોનની અંદર મિનિમમ દિવસમાં બે થી ત્રણ વાર ચાર્જ કરવું પડે છે અને ખાસ કરીને આઈફોન હોય એની વાત તો અલગ જ છે, પરંતુ એન્ડ્રોઈડમાં પણ અત્યારે ઇશ્યુ જોવા મળી રહ્યો છે કે ભાઈ બે વાર અથવા તો ત્રણ વાર ચાર્જ કરવો પડે છે. સો આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું કે કઈ રીતે તમે તમારી બેટરી લાઈફને ઇન્ક્રીઝ કરી શકો છો, કઈ રીતે તમારા સ્માર્ટફોનમાં બેટરી હેલ્થ વધારે ટકી શકે છે. તો વિડીયોને એન્ડ સુધી જોઈ લેજો, કારણ કે આ વિડીયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ થવાનો છે. જેટલા પણ સ્માર્ટફોન યુઝર છે તે આ વિડીયો સ્કીપ ના કરતા, અને જો તમે ચેનલમાં નવા વ્યુઅર છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને નોટિફિકેશન બેલ ઓન કરી દેજો, કારણ કે આ ચેનલ પર તમને આવા જ બીજા હાઈ ક્વોલિટી કોન્ટેન્ટ જોવા મળશે અને એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો તમારે એક સબસ્ક્રાઇબ કરવાથી અમને વધારે મોટિવેશન મળે છે આવા જ બીજા હાઈ ક્વોલિટી ટેક કન્ટેન્ટ આપણી ગુજરાતી ભાષામાં બનાવવામાં. તો પ્લીઝ સબસ્ક્રાઇબ our channel. આ વિડીયો હું બે પાર્ટમાં ડિવાઈડ કરી રહ્યો છું. એમાં સૌથી પહેલા હું તમને એ જણાવીશ કે બેટરી જ્યારે ચાર્જ થતી હોય, સ્માર્ટફોન તમે જ્યારે ચાર્જિંગમાં મૂકો છો તે કઈ કઈ વાતનું ધ્યાન રાખવાનું છે, અને બીજા પાર્ટમાં હું તમને થોડી ટિપ્સ આપીશ જેનાથી તમારી બેટરી લાંબા સમય સુધી ચાલી શકે. તો સૌથી પહેલા એ વાત કરું કે તમારે ચાર્જિંગ કઈ રીતે કરવાનું છે. તો સૌથી પહેલી મેથડ તમારે એ અપનાવવાની છે ટ્વેન્ટી એટીની, એટલે કે જ્યારે તમારો સ્માર્ટફોન છે એ વીસ ટકા સુધી, એટલે કે જ્યારે દસ ટકા, પંદર ટકા અને વીસ ટકા, મિનિમમ વીસ ટકા ચાર્જિંગ જાય છે ત્યારે તમે ચાર્જમાં મૂકી દો, કારણ કે બહુ વધારે ચાર્જિંગ જ્યારે લો થઈ જાય છે ત્યારે તમે ચાર્જિંગમાં મૂકો છો અને હંડ્રેડ પર્સન્ટ સુધી ચાર્જ કરો છો ત્યારે એક બેટરી સાયકલ પૂરી થઈ જાય છે. અને મિનિમમ એક સ્માર્ટફોનમાં અરાઉન્ડ એક હજાર બેટરી સાયકલ પૂરી થાય ત્યાં સુધી એ સ્માર્ટફોનની બેટરી સારી ચાલે છે. તો તમે ધ્યાન રાખો, જ્યારે તમારો સ્માર્ટફોન મિનિમમ વીસ ટકા ચાર્જિંગમાં હોય, એ ચાર્જિંગમાં મૂક્યા પછી મેક્સિમમ એટી પર્સન્ટ એટલે કે એંશી ટકા ચાર્જિંગ થઈ જાય એટલે ચાર્જિંગમાંથી કાઢી લો. અત્યારના મોડર્ન સ્માર્ટફોનમાં એવું કંઈ ઇશ્યુ મેજરલી જોવા નથી મળતો કે તમે ભાઈ દસ ટકા છે તો ચાર્જિંગમાં મૂકો છો અને મેક્સિમમ નેવું, પંચાણું, સો સુધી ચાર્જિંગ કરો છો તો તમારી બેટરી હેલ્થ ડાઉન થઈ જશે, એવો ઇશ્યુ નથી જોવા મળતો. તેમ છતાં પણ આપણે એક સેફટી રાખવા માટે મિનિમમ વીસથી મેક્સિમમ એંશી ટકા સુધી ચાર્જિંગ થાય ત્યાં સુધી તમે આ મેથડ અપનાવી શકો છો. અને જો તમે આઈફોન યુઝ કરો છો તો આઈફોનની અંદર બેટરી ઓપ્ટિમાઇઝેશનનો ઓપ્શન આવે છે અને તમે ટર્ન ઓન કરી દેવાનો છે, એટલે તમારે આઈફોનની બેટરી હેલ્થ સારી રહેશે. અને એન્ડ્રોઈડની અંદર પણ અત્યારે એવું એઆઈ આવી ગયું છે કે એ તમારા સ્માર્ટફોનને એંશી ટકા સુધી ચાર્જિંગ સારી રીતે કરે અને અને ઉપરનું જે ચાર્જિંગ છે એ ધીમે ધીમે કરે છે. તો એન્ડ્રોઈડમાં પણ આ ઇશ્યુ જોવા નથી મળતો, પણ તમે ધ્યાન રાખો કે વીસથી એંશી ટકા આ જે મેથડ છે એ યુઝ કરો. બીજી વાતનું તમારે ધ્યાન એ રાખવાનું છે કે ફોનને ઓવરનાઇટ ચાર્જિંગ નથી કરવાનું, એટલે કે આખી રાત સુધી તમારા ફોનને ચાર્જિંગમાં નથી મૂકવાનો. અત્યારના સ્માર્ટફોનમાં એવું નથી જોવા મળતું કે ફોન વધારે ગરમ થઈ જાય છે અથવા તો વધારે હીટ થાય છે અને બેટરી ડેનનો ઇશ્યુ જોવા મળે છે, પરંતુ આપણે એક સેફટી રાખવા માટે ઓવરનાઇટ ચાર્જિંગમાં ના મૂકવો જોઈએ. અને ખાસ કરીને જ્યારે તમે ચાર્જિંગમાં મૂકો છો ત્યારે તકિયા નીચે અથવા તો ટેબલના જે કાંઈ બોક્સ છે એની અંદર પણ તમારે ફોનને નથી મૂકવાનું, સિમ્પલી ટેબલ ઉપર મૂકી દેવાનો છે. અને ખાસ ધ્યાન રાખજો, આખી રાત ચાર્જિંગમાં ના મૂકવી એના કરતાં તમે દિવસમાં, હું એમ કહું છું કે ભાઈ વીસ ટકા ચાર્જિંગ થયું છે ત્યારે તમે ચાર્જિંગમાં મૂકવાનો છો, પરંતુ તો પિસ્તાલીસ ટકા ચાર્જિંગ થયું છે તો પણ તમે ચાર્જિંગમાં મૂકી દો. જો સાઠ ટકા છે અને તમારે ક્યાંક બહાર જવું છે અને તમારું મન છે કે ભાઈ ચાર્જિંગમાં મૂકવું છે તો પણ તમે ચાર્જિંગમાં મૂકી શકો છો. અત્યારે એવું કંઈ ઇશ્યુ જોવા નથી મળતો, પરંતુ ખાસ ધ્યાન એ રાખજો કે ઓવરનાઇટ ચાર્જિંગમાં ફોન ના મૂકવો.
મૂકવો જોઈએ. આનાથી મેજર ઇસ્યુ તો નહીં આવે, પરંતુ આપણે આપણા ફોનનું ધ્યાન રાખવા માટે ઓવરનાઇટ ચાર્જિંગમાં નથી મૂકવાનું. ત્રીજું ખાસ ધ્યાન એ રાખવાનું છે કે તમારે તમારા સ્માર્ટફોનમાં ગમે એ કંપનીના ચાર્જરથી અથવા તો ચાર્જિંગ કેબલથી ફોનને ચાર્જ નથી કરવાનો. જી હા, બને તો તમારા સ્માર્ટફોનની સાથે જે કંપનીનું ઓરિજિનલ ચાર્જર અને કેબલ આવ્યો છે એનાથી ચાર્જ કરવાનું છે. એવું જરૂરી નથી કે તમારા કંપનીના ચાર્જરથી અથવા કેબલથી ચાર્જ કરો. જો તમારા કંપનીનું ચાર્જર અથવા તો કેબલ ખોવાઈ ગયો છે અથવા તો નથી મળતો, એક્સ વાય ઝેડ કોઈ પણ કારણ હોય, તો તમે કોઈ એવી થર્ડ પાર્ટી બ્રાન્ડનું ચાર્જર યુઝ કરી શકો છો કે જે ઓથેન્ટિક હોય, જેના રિવ્યુ સારા હોય. તો આ વાતનું પણ ખાસ ધ્યાન રાખજો, કોઈ પણ લોકલ બ્રાન્ડ અથવા તો લોકલ કેબલથી તમારા ફોનને ચાર્જ નથી કરવાનું. ચાર્જર અને ચાર્જિંગ કેબલનું ધ્યાન રાખ્યા પછી તમારે ધ્યાન રાખવાનું છે ટેમ્પરેચરનું. જી હા, જો વધારે તમારા ઘરમાં કોઈ એવી જગ્યા હોય કે જ્યાં તમારો ચાર્જર છે અને વધારે હીટ જનરેટ થાય છે અથવા તો તડકો છે, તો ત્યાં તમારા સ્માર્ટફોનને ચાર્જિંગમાં નથી મૂકવાનો, કારણ કે એક તો હીટ એમાંથી જનરેટ થતી હોય છે અને બીજી વાત, જ્યારે તમારો ફોન ચાર્જિંગમાં હોય છે ત્યારે એ ચાર્જિંગમાંથી પણ હીટ જનરેટ થતી હોય છે. તો એવી જગ્યા પસંદ કરો કે જ્યાં ડિસેન્ટ એટલે કે રૂમ ટેમ્પરેચરનું જે તાપમાન છે ત્યાં તમે ફોનને ચાર્જિંગમાં મૂકો. એટલે એ વાતનું ધ્યાન રાખજો કે હાઈ ટેમ્પરેચરમાં તમારો ફોન ચાર્જ ન થતો હોવો જોઈએ. તો આ બધા પોઈન્ટ્સ હતા કે ફોનને કઈ રીતે ચાર્જ કરવો જોઈએ ને કઈ રીતે ચાર્જ ના કરવો જોઈએ. હવે હું તમને એવી ટિપ્સ એન્ડ Tricks કહેવાનો છું જેનાથી તમે ફોનને એકવાર ચાર્જ કરશો તો તમારો ફોન આરામથી એકથી દોઢ દિવસ ચાલશે. સૌથી પહેલી ટિપ્સ છે કે તમારા ફોનની અંદર જેટલી પણ રિસેન્ટ એપ્લિકેશન છે એ તમારે વારે વારે આવી રીતે ક્લિયર નથી કરવાની. જ્યાં ઘણા લોકોને એવી ટેવ હોય છે કે ફોન યુઝ કર્યા પછી જેટલી પણ રિસેન્ટ એપ્લિકેશન છે એ રિમૂવ કરી દેશે. આનાથી થાય છે શું કે તમારો સ્માર્ટફોન જ્યારે બીજી વાર તમે યુઝ કરો છો અને એની એપ્લિકેશન ઓપન કરો છો તે તમારી બેટરી અને પ્રોસેસર આના ઉપર લોડ આવે છે, જેનાથી તમારું પ્રોસેસર વધારે વર્ક કરે છે, બેટરી ઉપર પણ વધારે લોડ પડે છે અને બેટરી કન્ઝ્યુમ વધારે થઈ શકે છે. એટલે જ્યારે પણ તમે ફોનને યુઝ કરો છો અને યુઝ કર્યા પછી ફોન પાછો મૂકો છો ત્યારે આવી રિસેન્ટ એપ્લિકેશન ક્લિયર નથી કરવાની. હા, એવી જે એપ્લિકેશન હોય કે જેને તમારે એક જ વાર દિવસમાં યુઝ કરવાની છે એને તમે રિસેન્ટ એપમાંથી રિમૂવ કરી દેશો તો ચાલશે, પરંતુ WhatsApp, Instagram, camera, messaging application, આ બધી એપ્લિકેશન એવી છે કે આપણે ડેઇલી લાઈફમાં એક દિવસમાં ચારથી પાંચ વાર, અમુક અમુક તો પચાસ સાઠ વાર પણ ઓપન કરતા હશે, તો એવી એપ્લિકેશનને રિસેન્ટ એપમાંથી રિમૂવ નથી કરવાની. આ વાતનું ખાસ ધ્યાન રાખજો. બીજી ટ્રીક એ છે કે તમારા ફોનની જે બ્રાઇટનેસ છે એને ઓટો બ્રાઇટનેસના ઓપ્શનમાં સેટ કરી દો, કારણ કે ફોનની જે બ્રાઇટનેસ છે એ પણ ફોનની બેટરી ઉતારે છે. અને અત્યારના જે લેટેસ્ટ મોડેલ છે, લેટેસ્ટ સ્માર્ટફોન છે અને જેના પણ સ્માર્ટફોનની અંદર એમોલેડ સ્ક્રીન છે એ તો ડાર્ક વોલપેપર અથવા તો ડાર્ક મોડ યુઝ કરે છે, તો એનો ફોન આરામથી એકથી દોઢ દિવસ ચાલશે. કારણ કે ડાર્ક મોડ યુઝ કરો છો અને જો તમારા ફોનની અંદર એમોલેડ ડિસ્પ્લે છે તો બ્લેક એરિયામાં જેટલા પણ પિક્સેલ છે એ બધા બંધ થઈ જશે, એટલે કે જેટલા પણ ડાર્ક પિક્સેલ છે એ બધા અત્યારે કામ નથી કરતા. આના કારણે ડિસ્પ્લે છે એ બેટરી કન્ઝ્યુમ ઓછી કરે છે. તો જેટલા પણ એમોલેડ ડિસ્પ્લેવાળા સ્માર્ટફોન છે એમાં ડાર્ક વોલપેપર યુઝ કરો અથવા તો ડાર્ક મોડ યુઝ કરો. બાકી મેં કીધું એમ ઓટો બ્રાઇટનેસનો ઓપ્શન ટર્ન ઓન કરી નાખો એટલે તમારો ફોન જેવી કન્ડિશનમાં જેવી બ્રાઇટનેસ જોઈએ છે એ રીતે ઓટોમેટિકલી સેટ થઈ જાય, કારણ કે વધારે બ્રાઇટનેસ હોવાથી તમારા ફોનમાં બેટરી કન્ઝપ્શન વધી જાય છે.
So auto brightness option turn on કરી દેજો. ત્રીજી ટ્રીકની વાત કરું તો જ્યારે પણ તમારા સ્માર્ટફોનમાં ત્રીસથી પાંત્રીસ ટકા ચાર્જિંગ થઈ જાય છે અને તમે ક્યાંક બહાર છો અથવા તો એવી જગ્યાએ છો કે જ્યાં તમારા ફોનને સર્વાઈવ કરવું જરૂરી છે અને તમારા ફોનમાં ચાર્જિંગ વધારે ચાલવું જરૂરી છે, તો એવા સમયે તમારા ફોનની અંદર જે ઇનબિલ્ટ battery saver છે એને ટર્ન ઓન કરી દો. અત્યારે ઘણા લોકો થર્ડ પાર્ટી બેટરી સેવરનું એપ્લિકેશન ડાઉનલોડ કરે છે, પરંતુ એ ના કરવું જોઈએ, એ તમારી બેટરીને વધારે ડેમેજ કરી શકે છે. પરંતુ અત્યારે બધા સ્માર્ટફોનની અંદર ઇનબિલ્ટ battery saver આવે છે, તો જ્યારે પણ તમારે ત્રીસ પાંત્રીસ ટકા બેટરી થાય છે અને સાથે ફોનનું ચાર્જર નથી, તો તમે બેટરી સેવરનું ઓપ્શન ટર્ન ઓન કરી શકો છો. આટલું કર્યા પછી તમારા સ્માર્ટફોનની અંદર તમારે હજુ એક વસ્તુ કરવાની રહેશે અને એ છે જેટલી પણ વધારાની એપ્લિકેશન છે, જેટલા પણ બ્લોટવેર છે એ બધાને અનઇન્સ્ટોલ કરી દો, કારણ કે આ બેકગ્રાઉન્ડમાં પડ્યા પડ્યા તમારી બેટરીને કન્ઝપ્શન કરે છે. માટે જેટલી પણ useful એપ્લિકેશન છે, જેટલી પણ તમારા માટે ઉપયોગી છે એટલી જ ઇન્સ્ટોલ રાખો. બાકી એવી એપ્લિકેશન છે કે જેને તમારે બે ત્રણ મહિનામાં એકવાર યુઝ કરવાની હોય છે એને અનઇન્સ્ટોલ કરી નાખો. બાકી જ્યારે પણ તમારે એને યુઝ કરવી હોય ત્યારે ફરીવાર ઇન્સ્ટોલ કરી લો. એટલે આ વધારાની એપ્લિકેશન અત્યારે જ અનઇન્સ્ટોલ કરી નાખો, જેથી તમારા સ્માર્ટફોનની બેટરી લાંબા સમય સુધી ચાલશે. તો આ હતી અમુક એવી જરૂરી ટિપ્સ એન્ડ Tricks કે જે તમારી બેટરી હેલ્થને ઇમ્પ્રૂવ કરી શકે છે, તમારા ફોનની બેટરી વધારે લાંબા સમય સુધી ચલાવી શકે છે. બાકી ઘણા લોકો કહે છે સેટિંગમાં જઈને બ્લૂટૂથ ને વાઈફાઈનું જે ઓપ્શન છે એને પણ ટર્ન ઓફ કરી દો. આનાથી માઇનોર હાફ પર્સન્ટેજ જેટલો ફેર પડે છે, પરંતુ એવું જરૂરી નથી કે તમે આ ઓપ્શન ટર્ન ઓફ કરી રાખો. બાકી એ તમારી ઈચ્છા, તમારે કરવા હોય તો કરી શકો છો. સેટિંગમાં જઈને વાઈફાઈ સ્કેનિંગ અને બ્લૂટૂથ સ્કેનિંગ આ સર્ચ કરીને ટર્ન ઓફ પણ કરી શકો છો, પરંતુ આનાથી એટલો બધો કંઈ લાંબો ફેર નહીં પડે. અને હજુ એક જોરદાર ટ્રીક કહું છું કે જો તમારા સ્માર્ટફોનની બેટરી એકદમ વધારે ચલાવે છે તો ભાઈ ફોન યુઝ કરવાનું જ બંધ કરી દો. નહીં, મજાક કરું છું, પરંતુ એ તમારે ધ્યાન રાખવું જોઈએ કે દિવસમાં તમે કેટલી વાર ફોન યુઝ કરો છો, કારણ કે અમુક અમુક માણસોના તો ભાઈ સ્ક્રીન ટાઈમ જોઈએ છે આઠ આઠ દસ દસ કલાકના હોય છે. ભાઈ એટલો બધો હકીકતમાં હું મારે જે આ સોશિયલ મીડિયાનું વર્ક હોય છે તેમ છતાં પણ મારે એટલો સ્ક્રીન ઓન ટાઈમ નથી હોતો. એટલે તમે ધ્યાન રાખો, જેટલો જરૂરી છે એટલો સ્માર્ટફોનનો ઉપયોગ કરો, જેથી તમારા ફોનની બેટરી પણ સારી રહે અને તમારી મેન્ટલ હેલ્થ પણ સારી રહે અને સાથે સાથે ફોનની બેટરી હેલ્થ પણ સારી રહે. સો આ વાતનું ખાસ ધ્યાન રાખજો. તેમ છતાં પણ જો તમને કંઈ ક્વેશ્ચન હોય તો કોમેન્ટ બોક્સમાં પૂછી લેજો, હું બધી રીતે રિપ્લાય કરી દઈશ. બાકી હજુ એકવાર રિમાઇન્ડર આપું છું, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો, કારણ કે આ ચેનલમાં આવા જ બીજા useful અને હાઈ ક્વોલિટી ટેક કન્ટેન્ટ અને એ પણ આપણી ગુજરાતી માતૃભાષામાં જોવા મળતા રહેવાના છે. તો પ્લીઝ સબસ્ક્રાઇબ our channel અને નોટિફિકેશનનું બેલ આઇકન ઓન કરતા જજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.